ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણે સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજનો કચ્ચર ઘાણ કાઢવાનો હોય, નખોદ વાળવાનો હોય એવો સંકલ્પ લઈને બેઠી હોય એવું લાગે છે. એક બાજુ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં એક લાખ આદિવાસીને ઉજાડવાના અને છોટાઉદેપુરના નસવાડીના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં અઢાર ગામના પચીસ હજાર લોકોને ઉજાડવાના. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જે સત્તાનો દંડો વાપરવો હોય વાપરી લે, અમે અમારી છાતી અને પીઠ તૈયાર રાખી છે. જેલ જવાની નોબત આવશે તો બધા લડી લઈશું ને જેલ જઈશું, બાકી કોર્પોરેટ કંપનીઓને અમારા જળ, જમીન, જંગલ અને સંસાધન લૂંટવા નહીં દઈએ.
આવનારા દિવસમાં કોઈ પણ સર્વેનો કાર્યક્રમ થશે, અમે સંઘર્ષ સમિતિની સાથે રહીશું અને આનો ઘોર વિરોધ કરીશું. અમે જીવ આપશું, પરંતુ એક પણ ઈંચ જમીન આપવાના નથી.
Jignesh Mevani અને Anant Patel એક મંચ પર જોવા મળ્યા છે. નસવાડીના ઘેસવાડીથી સરકારને ચેલેન્જ આપવામાં આવી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસ હવે આક્રમક રીતે અલગ અલગ મુદ્દાને લઈને લડી લેવાના મૂડમાં છે. Jignesh Mevani અને Anant Patel એક મંચ પર જોવા મળ્યા છે. નસવાડીના ઘેસવાડીથી સરકારને ચેલેન્જ આપવામાં આવી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો બીજી તરફ હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધમાં jignesh mevani લાલઘુમ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. Jignesh મેવાણીએ સરકારને સૌથી મોટી ચેલેન્જ આપી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ બનાવીને બતાવો એવી ચેલેન્જ મેવાણીએ આપી છે. તો બીજી તરફ jignesh mevani છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઉદ્યોગપતિઓની ચાપલુસી જ કરવાની છે, આ પ્રકારની વાત Jignesh મેવાણીએ કરી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ બનાવી બતાવો, આ પ્રકારની ચેલેન્જ Jignesh મેવાણીએ કરી છે. ઉદ્યોગપતિનું એ નામ લઈ અને ટોણો માર્યો છે સરકારને. આદિવાસીઓનો આંકડો એ ભૂસી નાખવા માટે આ પ્રોજેક્ટ જોવાનો એવી વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. અમે મંજીરા વગાડવા નથી આવ્યા, આ પ્રકારની વાત પણ Jignesh મેવાણીએ કરી છે. તો બીજી તરફ અંબાણી અને અદાણીને ફાયદો થાય તે માટે આ પ્રોજેક્ટ લાવવામાં આવ્યા છે, આ પ્રકારની વાત પણ Jignesh Mevani દ્વારા કરવામાં આવી રહી છે. તો જે રીતે Jignesh Mevani અને Anant Patel એક મંચ ઉપર જોવા મળ્યા છે, નસવાડીના ઘેસવાડીથી સરકારને આ સૌથી મોટી ચેલેન્જ આપવામાં આવી છે. હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધમાં Jignesh Mevani સરકાર સામે લાલઘુમ થયા છે અને સરકારને ચેલેન્જ આપીને કહ્યું છે કે અહીંયા હવે તમે કેમ પ્રોજેક્ટ બનાવો છો એ પણ અમે જોઈ લઈએ. શું કહ્યું Anant Patel અને Jignesh મેવાણીએ, આવો એ પણ સાંભળીએ.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણે સમગ્ર ગુજરાતના આદિવાસી સમાજનો કચ્ચર ઘાણ કાઢવાનો હોય, નખોદ વાળવાનું હોય એવો સંકલ્પ લઈને બેઠી હોય એવું લાગે છે. એક બાજુ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં એક લાખ આદિવાસીને ઉજાડવાના અને છોટાઉદેપુરના નસવાડીના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં અઢાર ગામના પચીસ હજાર લોકોને ઉજાડવાના, અને આ એક લાખ પચીસ હજાર લોકોને ઉજાડીને ક્યાં વસાવવાના, ક્યાં મકાન આપવાના, કેવું મકાન આપવાના, શું વૈકલ્પિક વ્યવસ્થા, એ લોકો ક્યાં રહેશે, એમના જળ, જમીન, જંગલ, ભાષા, સંસ્કૃતિનું શું? આનો કોઈ જવાબ નહીં. આવી નાગાઈ, આવી દાંડાઈ, આવી લાંઠગીરી આરએસએસ અને ગુજરાત ભાજપની અમે ગુજરાતના નાગરિકો, દલિત, આદિવાસી, ઓબીસી અને કોંગ્રેસ પરિવાર ચલાવવાના નથી. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલે જે સત્તાનો દંડો વાપરવો હોય વાપરી લે, અમે અમારી છાતી અને પીઠ તૈયાર રાખી છે. જેલ જવાની નોબત આવશે તો બધા લડી લઈશું ને જેલ જઈશું, બાકી કોર્પોરેટ કંપનીઓને અમારા જળ, જમીન, જંગલ અને સંસાધન લૂંટવા નહીં દઈએ. આવતીકાલે નરેન્દ્રભાઈ અમદાવાદ આવે છે તો એમને પણ કહેવા માંગીએ છીએ કે બીજી બીજી કોઈ ફાંકા ફોજદારી કરવાના બદલે આ બંને પ્રોજેક્ટ નહીં થાય એવી સત્તાવાર જાહેરાત કરે. ડામર રસ્તા નરેન્દ્રભાઈની નિયત જેવા હતા, અત્યંત ગંદા, અત્યંત ખરાબ અને એમાં એક ટકાનો ભલીવાર નહીં. સુરતમાં, બરોડામાં, રાજકોટમાં, અમદાવાદમાં જ્યારે રોડ રસ્તાના ઠેકાણા ન હોય તો છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારમાં માનનીય નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ કેવો વિકાસ કર્યો છે એ તમે હું બધા જાણીએ છીએ. હું આશા રાખું છું કે હવે ભૂપેન્દ્રભાઈ પોતે માર્ગ અને મકાન મંત્રી છે, એ પોતે ગુજરાતના મુખ્યમંત્રી છે, થોડુંક એમની અંદર સંવેદના સાચી પેદા થાય તો છોટાઉદેપુરનો એકાદ વખત આંટો મારે અને રોડ રસ્તાની પરિસ્થિતિ સુધારે.
નસવાડીમાં જે ચાર હજાર કરોડ નો જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિના આમંત્રણને માન આપીને તમામ કોંગ્રેસના આગેવાનો દ્વારા અમે જનજાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આવનારા દિવસમાં કોઈ પણ સર્વેનો કાર્યક્રમ થશે, અમે સંઘર્ષ સમિતિની સાથે રહીશું અને આનો ઘોર વિરોધ કરીશું. અમે જીવ આપશું, પરંતુ એક પણ ઈંચ જમીન આપવાના નથી.
આગળની રણનીતિ શું હશે? હાઇડ્રો પ્રોજેક્ટ સરકાર બનાવવા માંગે છે, તમે વિરોધ?
આગળ અમારી ટીમ બનાવીને જેટલા પણ ગામોમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવવાનો છે તે ગામોમાં અમે યાત્રા કરીશું, તે ગામોના લોકોને મળીશું, તે ગામોના લોકોને જાગતા કરીશું અને સરકારના વિરોધમાં આંદોલન જલદ કરીશું. ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ છે, અઢાર જેટલા ગામો વિસ્થાપિત થાય છે અને એની સાથેના ગામો પણ વિસ્થાપન થાય એવું છે અને લગભગ પચીસ હજાર જેટલા લોકોની રોજીરોટી જમીન સાથે મૂળમાંથી ઉખડી જાય એવું છે.
તો જે પ્રમાણે હાઇડ્રો પ્રોજેક્ટને લઈ jignesh mevani અને Anant Patel સરકાર સામે લાલઘુમ જોવા મળ્યા છે. ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની વાત મેવાણીએ કરી છે. આદિવાસીઓનો આંકડો એ ભૂસી નાખવાની વાત અહીંયા કરી છે અને આ પ્રોજેક્ટ જે છે તેનાથી આદિવાસીઓને ખૂબ મોટું નુકસાન થવાનું છે અને સાથે જ એવું કહ્યું છે કે અમે અહીં મંજીરા વગાડવા માટે નથી આવ્યા. સાથે જ અંબાણી અને અદાણીને જે ફાયદો થાય તે પ્રકારના પ્રોજેક્ટ હોવાની વાત એ jignesh mevani છે તેના દ્વારા કરવામાં આવી છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે અને jignesh મેવાણીએ જે વાત કરી છે, અને જો તમે આદિવાસી વિસ્તારમાંથી હોવ તો જીટીપીએલ પર અમારી ચેનલ બસો ને પંચ્યાસી નંબર નંબર ઉપર આવી રહી છે, જોવાનું ચૂકતા નહીં. સોશિયલ મીડિયા પર પણ અમે ઉપલબ્ધ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર ફોલો કરો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.